અસ્સલામુ અલૈકુમ. કેમ છો બાળમિત્ર? આશા કરું છું તમે બધા મજામાં હશો. શાળાનું નામ છે સુરૈયાબેન યુસુફભાઈ ઝવેરી બાલવાડી. તમામ વિદ્યાર્થીઓનું સ્વાગત કરે છે. બાળમિત્ર, આપણું ધોરણ છે જુનિયર કેજી. વિષય તમારો મનગમતો વિષય બાળગીત. બાળકો, આજે આપણો વિષયાંક છે બચુભાઈની બિલ્લી. ગીત ગાશું આપણે. બાળકો, તમે પણ મારી સાથે ગાજો. બચુભાઈની બિલ્લી, બચુભાઈની બિલ્લી ફરવા ગઈ દિલ્હી, ફરવા ગઈ દિલ્હી. દિલ્હીના બજારમાં, દિલ્હીના બજારમાં પહોંચી ગઈ સવારમાં, પહોંચી ગઈ સવારમાં. બજારમાંથી લીધી પેન, બજારમાંથી લીધી પેન, બચુભાઈને ચડ્યું ગેન, બચુભાઈને ચડ્યું ગેન. બાળકો, તમે પણ મારી સાથે ગાજો. ચાલો. બચુભાઈની બિલ્લી ફરવા ગઈ દિલ્હી, દિલ્હીના બજારમાં પહોંચી ગઈ સવારમાં. બજારમાંથી લીધી પેન, બચુભાઈને ચડ્યો ગેન. બાળકો, આ ગીત સારી રીતે ગાજો અને સારી રીતે યાદ કરજો. આપણે પાછા મળીશું. બાય બાય, અલ્લાહ હાફિઝ.